તો આમાં તમને બિલકુલ કંટાળો પણ નહીં આવે અને ઝટપટથી આપણી બધી જ વેફર પડી જશે. તો આજે આપણે સાબુદાણાની વેફર બનાવીશું. તો સાબુદાણાની વેફરને સાબુદાણાની ચકરી પણ બોલે છે, સાબુદાણાની સેવ પણ બોલે છે. તો અહીંયા મેં 1 કિલો સાબુદાણા લીધેલા છે. તો હવે તેમાંથી જ્યાં સુધી વ્હાઈટ પાવડર ન નીકળે ત્યાં સુધી અહીંયા મેં 2થી 3 વખત સાબુદાણાને ધોઈ લીધા છે. હવે આપણે સાબુદાણાને પલાળીશું. તો તમે અહીંયા 8થી 10 કલાક અથવા તો ઓવરનાઇટ પણ સાબુદાણાને પાણીમાં પલાળીને રાખી મૂકી શકો છો. તો અહીંયા મેં સાબુદાણાની ઉપર નોર્મલ પાણી લીધું છે. તો 2 ઇંચ જેટલું પાણી રહે તેટલું આપણે પાણી નાખવાનું છે. હવે ઢાંકીને રાખી મૂકીશું. અહીંયા મેં 1 કિલો બટાકા લીધા છે, 50 ગ્રામ આદું છે, 50 ગ્રામ મરચી છે. હવે મરચીના રીતે ડીટિયા કાઢી લઈશું અને મિક્સચર જારમાં એડ કરીશું. તો અહીંયા તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે મરચી એડ કરવાની અને આદુની છાલ ઉતારી લીધેલી છે તે પણ નાખીશું. હવે પાણી ઉમેર્યા વગર જ આપણે આ પેસ્ટને તૈયાર કરી લઈશું. તો હવે એક રાત મેં સાબુદાણા પલાળેલા હતા, તો સાબુદાણા પલળી ગયા છે. તો અહીંયા જેમ સાબુદાણા સારી રીતે પલળશે તો આપણો સાબુદાણાનો જે ગાંઠિયો એટલે કે વેફર છે તે તેટલી જ સારી રીતે ફૂલશે. હવે આપણે તેને ગેસ ઉપર ચડાવીશું અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચો ફેરવતા રહેવાનું છે, જેથી તળિયેથી સાબુદાણા દાઝે નહીં. તો હવે આ સાબુદાણાને આપણે ઉકાળીશું તો આ રીતનું કંઈક ટેક્સચર આવશે. તો અહીંયા આપણે સાબુદાણો ટ્રાન્સપરન્ટ કલર ના આવે ત્યાં સુધી આપણે ઉકાળવાનો છે. તો હવે સાબુદાણાનું મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. તો આપણે વચવચમાં પાણી ઉમેરતા જઈશું. તો અહીંયા મેં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તો આમાં આપણે જેટલું પાણી ઉમેરતા જઈશું તો તેટલો જ આપણો જે સાબુદાણાની વેફર છે, ગાંઠિયો, તે વધુ સારી રીતે ફૂલશે. તો તમે જોઈ શકો છો પાણી નાખ્યા પછી પણ અમુક અમુક જે સાબુદાણા છે તે આ રીતે વ્હાઈટ છે, તો તેને પણ આપણે ટ્રાન્સપરન્ટ કરવાના છે. તો હજુ થોડું પાણી ઉમેરીશું અને મિશ્રણને પતલું કરીશું. તો આ રીતે આપણે પાણી ઉમેરતા જવાનું. તો તમે જોઈ શકો છો થોડી વાર બાદ સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવા લાગશે આ રીતે અને ઘટ્ટ પણ થશે મિશ્રણ. તો હવે થોડી વાર બાદ આપણા સાબુદાણા પાણી કલરના થઈ ગયા છે. તો હવે આ મિશ્રણ રેડી છે, તો ગેસ બંધ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે બટાકાને બાફી લેવાના છે. તો હવે કાથરોટ ઉપર આ જે ઘઉં ચાળવાનો ચાયણો છે તેની ઉપર બાફેલા બટાકા છે તેની છાલ ઉતારી લીધી છે. 1 કિલો બટેકા લેવાના. તો આમ કરવાથી આપણે જ્યારે ચકરી પાડીએ ત્યારે વચમાં ગાંઠા ન રહે તે માટે આપણે આ રીતે પ્રોસેસ કરીશું. તો હવે આ બટેકાનો માવો રેડી છે.
તો હવે આ સાબુદાણાના તપેલામાં બાફેલા બટાકા છે ચાળેલા તે ઉમેરીશું. તો આ એકદમ સહેલી રીત છે, તો આમાં ડાયરેક્ટ જ આપણે મસાલા કરી લઈશું. હવે આખું જીરું છે 2 ચમચી જેટલું તે એડ કરીશું. તો જીરું નાખવાથી ફ્લેવર એકદમ સરસ આવે છે અને વેફર એકદમ સ્વાદિષ્ટ લાગે છે. અને મીઠું નાખીશું. તો અહીંયા મારે ટોટલ 6થી 7 ચમચી મીઠું જોઈતું હતું, તો અહીંયા હું સિંધવ મીઠાનો ઉપયોગ કરું છું. અને આ આદુ અને મરચીની પેસ્ટ છે તે ઉમેરીએ અને 3 નંગ લીંબુનો રસ નાખીશું. તો અહીંયા મીઠું તમારે જ્યારે તમે ચકરીને તળો ત્યારે તેમાં પાણીનો ભાગ બળી જતો હોય છે, તો મીઠાનું પ્રમાણ તમને વધુ લાગશે, તો મીઠું તે પ્રમાણેને ચાખીને નાખવાનું, કારણ કે પાછળથી મીઠાનું પ્રમાણ વધશે. તો આ રીતે મિશ્રણને હલાવી લઈએ અને ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખીશું. તો હવે આ ખીચું એકદમ ગરમ છે હજુ, જેથી મસાલાનો ફ્લેવર સારી રીતે બેસી જશે. તો હવે તેને થોડું ઠંડુ થવા દઈશું, જેથી આપણને વેફર પાડતા ફાવે. તો આને ઠંડુ પાડવાનું છે ખીચાને. હવે આ સંચો છે, આપણે બે રીતે વેફર પાડવાના છીએ આજે. તો આ એક સંચાની રીત છે પહેલી. તો આ રીતે ચકરીને ફીટ કરીશું અને હવે આ ખીચું તમે જોઈ શકો છો ઠરી જાય એટલે આ રીતનું ટેક્સચર આવશે. તો અહીંયા આપણે તડકામાં પાડવી ન પડે તેના માટે હું અહીંયા રૂમની અંદર જ વેફર પાડવાની છું અને આપણે એક દિવસ માટે સૂકવવા રાખવાની છે. તો હવે ખીચું સરસ રીતે સેટ થઈ ગયું છે, તો આમાં આપણે વેફર પાડતા બિલકુલ પણ વાર પણ નહીં લાગે. હવે તેને ખીચાને સંચામાં ભરી લેવાનો અને આ રીતે ફિટ કરી દઈએ સંચો. હવે આ રીતે ગાંઠિયો પાડી લેવાનો. તમે અલગ અલગ શેપથી તમે પાડી શકો છો વેફર. હવે આ બીજી રીત છે, અહીંયા મેં મીઠાની થેલી લીધેલી છે. તો અહીંયા કોઈ પણ મજબૂત જે પ્લાસ્ટિકની બેગ આ રીતની આવે, હવે તેનો આ રીતે એક ખૂણો એકદમ નાનું કાણું હોય તે રીતે આપણે ખૂણો કટ કરવાનો છે. હવે આ બેગમાં ખીચું ભરી લઈશું. 2થી 3 ચમચા જેટલું જ ખીચું ભરવાનું, જેથી પાડતા ફાવે. તો તમે જોઈ શકો છો છે ને, એકદમ સરસ રીતે વેફર પડે છે. તો આમાં તમને બિલકુલ કંટાળો પણ નહીં આવે અને ઝટપટથી આપણી બધી જ વેફર પડી જશે. તો આ રીતે બે બેગ રાખવાની એટલે ઉતાવળ થાય.
હવે આ રીતે બધી વેફર પાડવાની છે. તો અહીંયા મેં રૂમમાં એક દિવસ સુધી આપણે આખો દિવસ સૂકવી રાખીશું. તો હવે બીજા દિવસે વેફર સારી રીતે સુકાઈ ગઈ છે અને સકોડાઈ ગઈ છે. તો હવે તેને આપણે ઉખેડી લઈશું. તો આ રીતે તમે કોઈ પણ પ્લાસ્ટિકની બેગ હોય, તેનું પાથરણું હોય, તેની ઉપર તમે વેફર પાડી શકો છો. તો હવે બધી વેફરને આ રીતે એક મોટા તગારામાં આપણે ઉખેડીને લઈ લઈશું. તો એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે ને વેફર, એકદમ પતલી થઈ જશે, કડક. તો હવે આ વેફરને એક પોળા તગારામાં, પોળું વાસણ ગમે તે લેવાનું. હવે આ 2 દિવસ સુધી વેફરને સખત તાપમાં રાખીશું અગાસી ઉપર, અને ત્યારબાદ વેફર એકદમ કડકડી બની જાય એટલે તેને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીશું. હવે આ વેફરને ગરમ ગરમ તેલમાં તળી લઈએ. તો તમે જોઈ શકો છો થોડી વેફર નાખતા જ એકદમ ફૂલ છે. તો છે ને એકદમ સરસ પોચી રૂ જેવી અને એકદમ સફેદ સફેદ સાબુદાણાની વેફર. તો તમે પણ આ રીતથી ગાંઠિયો બનાવશો તો તમારી પણ વેફર આવી જ બનશે. તો આમાં તમને મેં માપ કીધું તે પ્રમાણે તમારે બધી જ વસ્તુ એડ કરવાની છે. તો હવે આ વેફર તળાય અને થોડી ઠરી જાય એટલે તરત જ તેને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાની, નહીંતર વેફર ઘારાઈ જશે. તો હવે આ રીતે બધી જ વેફર તળી લઈશું. તો આનો ઉપયોગ તમે વ્રત હોય, ઉપવાસ હોય કે ટિફિન બોક્સ હોય તેમાં તમે આ વેફર આપી શકો છો. તો આખું વર્ષ તમે આ રીતે વેફર બનાવીને સ્ટોર કરી શકો છો. તો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.